ઘેરાવામાં ખાતું ના ખોલ્યું એટલે રામ પણ આપણા ભેગા હતા કે મારા નામે જ્યાં રામના નામે રાજનીતિ થતી હોય તો રામ તો એ રામ હતા કે જેણે આવનાર પેઢીને સંદેશો આપવા માટે, આવનાર પેઢીમાં ભાઈચારાની ભાવના માટે અને આવનાર સમયમાં ભાઈ ભાઈને માટે કરીને ત્યાગની ભાવના માટે કરીને રાજ છોડીને વનવાસ ગયા હતા. એ રાજ માટે કરીને રામ નતા, પણ આવનાર પેઢીની પ્રેરણા માટે રામ હતા. અને એટલા માટે આપ સૌ આવનાર સમયની અંદર ભાઈચારાની ભાવના રાખો. રામચંદ્ર ભગવાનની પ્રેરણાએ આપણે સૌ ચાલીને એક પરિવારની ભાવના વધે. અને તમે બધાએ જે મહેનત મજૂરી કરી છે એ મહેનત મજૂરીનું જે કાંઈ અમારે ઋણ અદા કરવાનું છે. મેં પ્રદેશ સમિતિમાં જગદીશભાઈને બધાને કીધું હતું, આજે આ સાહેબ બેઠા છે, કે મને પોતાને જાહેર જીવનમાં 28 વર્ષ થયા. આ જગદીશભાઈ ઠાકોર સાહેબ એની સાક્ષી છે કે એમણે સમાજ માટે કેટલી મજૂરી કરી છે. કદાચ ઉત્તર ગુજરાત તો જાણે, પણ સૌરાષ્ટ્રમાં એ ખબર ના હોય કે એ જગદીશભાઈ હતા કે ગામડે ગામડે સમૂહ લગ્ન માટે કરીને 50 સમૂહ લગ્ન હોય ને તો અમદાવાદની આખી સમૂહ લગ્નની ટીમો આ એક અઠવાડિયું બનાસકાંઠામાં રાખતા. એ જગદીશભાઈ ઠાકોર છે કે લાઇબ્રેરીઓ ગામે ગામે ચાલુ કરાવે અને ઠાકોર સમાજ કે તમામ સમાજના દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા એ બનાસકાંઠાને પાટણમાં કઈ રીતે થાય. એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટેની વાત આવે ત્યારે યુવાનોને જ્યાં માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે. એ જગદીશભાઈ ઠાકોરને અમે બધી ટીમ કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે સાબરકાંઠા ગયો હોય કે બીજા જિલ્લામાં ગયો હોય, પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા આગળના દિવસે સ્પર્ધાત્મક પરીક્ષામાં થાય, આ કામો હોય. અમે બધા 28 વર્ષથી માત્ર એટલું રાજકારણ નથી કર્યું. અને હમણાં અમરતજી કહેતા હતા કે ગ્રાન્ટો ફાળવવામાં પણ જે કોન્ટ્રાક્ટરો કે એ પ્રમાણે ગ્રાન્ટો ફાળવાય. હવે તમારે આમ સીધી આગળ ના નીકળે તો બધા કોઈકનું નાક દબાવવું પડે કે ના દબાવવું પડે? અને નાક દબાવો એટલે અમુદારો થાય ને સાહેબ. હવે નાક દબાવવા આમ માનવતા રાખે એની સામે હોય. આપણે ઓલા ટીટ ફોર ટાટ, જેની જે આપણી સાથે જેવું કરે એની સાથે એવું કરવાનું. સાહેબ, આપણી સામે કોઈ સારું રાખે વર્તન તો આપણે એની સામે સારું રાખવાનું. આમાં સરપંચ કેટલા છે? ઊંચો હાથ કર દો. પણ એક બે તો ચૂંટાયેલા હશે ને.
પાંચેક સરપંચો છે. આ તમે પાંચને હું નહીં કહેતી, પણ બીજાને કોઈને લાગુ પડે એના માટે આ પાંચમાંથી તમે 12 મહિના 2 વાર અમને ને અમૃતની એવી મદદ કરો કે તમારા ગામમાં જે ગ્રાન્ટ ફાળવણી થાય એ 100% ગામના 5-25 જણાની કમિટી બનાવી અને એ સ્થળ પર 100% કામ કરવાનું છે. આવું 12 મહિના તો 5 સરપંચો ટેકો આલો તો ઓટોમેટિક અધિકારીઓનું નાક દબાય. આ ઓલા તમે જો અમારા ભેગા રહો તો ઓલાને તો અમે 100% દબાવવા માટે સાહેબ તૈયાર છે. પણ મારા ઓલા અધિકારીઓને ખબર છે કે આપણે અહીંયા નડાડો દેખ અહીંયાની જોડે સરપંચો રહ્યા અહીંયાને કે આ બેન આવું કરે છે, આ તો માતારીની કમિટી બનાવવા અને આખું એસ્ટિમેટ સાહેબ ગુજરાતીમાં કરી આલા અને 5 1 12 મહિના ખબર રાખા તો આખું નાક દબાય કે ના દબાય? 100% દબાય. કામ પણ પારદર્શક વાળું થાય અને સામે ખબર પણ પડે કે ભાઈ વહીવટ કઈ રીતે થાય. પણ એ શરૂઆત છે ને એના કરતા પણ હું આગળ વધીને કહું છું કે હવે આ ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડવી હોય તો હું આ જીતી છું એટલે તમને અભિમાનમાં વાત નથી કરતી અને એક માનવતાના આવનાર પેઢીના પડકારો માટે કહું છું કે હવે ચૂંટણી તમારે તાલુકાની લડવી હોય, જિલ્લાની લડવી હોય, સરપંચની લડવી હોય તો એકલા ઉમેદવારને ગરજ નથી, તમારે ગરજ છે. સાહેબ, તમારે સરપંચ ચૂંટણી લડતો હોય તેના માથામાં બાલ ના રાખો, બધું માગો, બધા ઓલા ભ્રષ્ટાચાર ના કરે તો શું તમને અગરબત્તી કરી દીવો કરવા આવે? બચારો માંડ માંડ કરીને બધાથી લાઈન તો માંડ નીકળ્યો હોય અને પછી કે અમારા ગામનો સરપંચ ટકાવારી લે છે, તો શું કરે? તમને ટકાવારી હાલવા આવે? એટલે મારો કહેવાનો અર્થ એ છે, અને હારા માણસોને તમે ચૂંટો, ચૂંટો એટલા માટે કે એવું નિષ્ણાતોને તમે ચૂંટો તો નિષ્ણાતો એ કરવાના જ છે. પણ ગામની અંદર જે ચૂંટણી લડવા નથી માંગતો અને ગામનું ટાપુ, કોઈને દવાખાને જવું હોય તો અડધી રાતે ઊભો રહેશે, ક્યાંક સમૂહ લગ્નમાં દાન આપવું હોય તો અડધી રાતે ઊભો રહેશે, ક્યાંક સ્કૂલના કામ હોય તો ફાળામાં ઊભો રહેશે, ક્યાંક નાના મોટી ગામમાં આફત આવે ને તો સૌથી પહેલો આવીને ઊભો રહેશે. એ ચૂંટણી લડવા ના માંગતો હોય ને તો એને કહેવું પડશે 50 જણાને કહીને કે અડધાભાઈ તમે ચૂંટણી લડો, 1 રૂપિયાનો ખર્ચો નહીં કરાવીએ અને તમારે આ ગામનું સરપંચ થવાનું છે. આ ગામમાં ક્વોલિટી આવે કે ના આવે? અને જેને તમે મફત રાખ્યો હોય એ પાછા ટકાવારી માગે તો એને ગામમાં 5 જણા કહેનારા હોય કે ના હોય? હોય ને. પણ તમે જ કાંઈ રહેવા જતા નથી તો બાપડા કરે શું?
અને આવનાર સમયની અંદર મોટી ચૂંટણીઓમાં શરૂઆત થાય કે ના થાય, પણ તાલુકાની હોય, જિલ્લાની હોય, તાલુકાની ચૂંટણી હોય તો 1.5-2 લાખ રૂપિયા ખર્ચો થાય. એ 5 ગામો કે 4 ગામોની અંદર 50 જણા તો મને ના મળે હજાર હજાર રૂપિયા આલવા વાળા, તો 50 જણા આલે ને હજાર હજાર રૂપિયા, તો એને મોટા ભાગનો ખર્ચો પતી જાય. અને આ પ્રમાણે આવનાર સમયની અંદર જે ગરીબ સમાજો છે, એસસી, એસટી, ઓબીસી, અને એને તમારે આગેવાન બનાવવો હોય, એને તમારે નેતૃત્વ કરાવવું હોય અને એના માધ્યમથી તમારે નાના મોટો લાભ લેવો હોય તો હવે રાજકારણની આ સિસ્ટમમાં પણ તમારે બધે આવવું પડશે. એનું કારણ કે આ સિસ્ટમમાં ના આવો તો હવે ઓલા પૈસાવાળા અને અમારા વચ્ચે 100 વર્ષનો ગાળો છે. હવે અમારે 100 વર્ષ વાટ જોવી કે આ તમને વિનંતી કરવી, તમારે નક્કી કરવાનું. સાહેબ, હવે તમે ભારતીય જનતા પાર્ટી અમે પૈસાથી ચૂંટણી લડવા માટેની વાત કરો તો કોઈ દાડો અમારો મેળ ઉતરે એમ છે? તમે એમ કહો કે આટલા માગે છે, તમે આટલા ના લો તો અમારે હવે તમે હરાજીમાં આવો તો હવે હરાજીમાં બી ટકી કાયમ છે? હવે હરાજીવાળામાં ટકી કાયમ નથી. હા, એટલું ચોક્કસથી કહીશું. અને લગભગ મારો સ્વભાવ કાયમી રહ્યો છે, આ છેલ્લા 28 વર્ષના અનુભવના આધારે કહું છું કે હું જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, વિધાનસભામાં, આજે આ મીડિયા હોય તો મીડિયા, તમે હોય તો તમે, આ 28 વર્ષમાં કાયમી હું સત્તા માટે રહીશું. અને એક સરપંચ કે એક કોન્ટ્રાક્ટ કે એક માણસ ખાલી હમ ખાવા માટે અને દાખલો પુરવાર કરવા માટે લાવો કે ગેનીબેને આની ચા પીધી હતી ને એ દાડે હજી સંસદમાં શપથ નથી લીધા અને રાજીનામું આલી દઈશ. અને એટલા માટે કરીને લોકો રહેશે. ક્યાંક ને ક્યાંક ઘણું બધું ગોત્યું હોય અને એટલા માટે ચોક્કસથી એટલું કહીશ કે ગેનીબેન પૈસા માટે હોત તો ઘણા બધા વેચાણા વેચાઈ ગયા હોત. ગેનીબેન સત્તા માટે વધારે હોત તો આ ચૂંટણી આવા સંઘર્ષ.